મહિલાઓએ સિંદૂર લગાવતી વખતે આ 6 ભૂલો ન કરવી જોઈએ, નહીં તો તમારા પતિને મુશ્કેલીનો સામનો કરવો પડશે અને આખું ઘર બરબાદ થઈ જશે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, સંપૂર્ણ માહિતી માટે વિડિયો અંત સુધી જુઓ. મિત્રો, પરિણિત મહિલાઓએ સિંદૂર લગાવતી વખતે આ 6 ભૂલો ન કરવી જોઈએ, નહીં તો તમારું અને તમારા પતિનું જીવન ખૂબ જ કષ્ટદાયક બની શકે છે. પતિની સફળતા અટકી શકે છે અને તમારે ગરીબીનો સામનો કરવો પડી શકે છે. પતિ પત્નીના સંબંધોમાં તિરાડ પડી શકે છે. તો તમારે આ વિડીયોને હળવાશથી લેવાની કોશિશ કરશો નહીં અને સંપૂર્ણ માહિતી માટે આ વિડીયોને અંત સુધી જુઓ. મિત્રો, હિન્દુ ધર્મમાં સિંદૂર લગાવવાની પરંપરાને મહિલાઓ લાંબા સમયથી અનુસરી રહી છે, પરંતુ આજના સમયમાં સિંદૂર લગાવવાની રીતો બદલાઈ ગઈ છે. ઘણી સ્ત્રીઓ તેમના વાળના વિભાજનમાં માત્ર એક પાતળી રેખા દોરીને સિંદૂર લગાવે છે. ઘણી સ્ત્રીઓ તેને વાળના વિભાજનમાં લગાવવાને બદલે કપાળ પર હળવાશથી લગાવે છે. તેમને ખ્યાલ નથી હોતો કે આવું કરવું કેટલું નુકસાનકારક હોઈ શકે છે. વાસ્તવમાં મહિલાઓ જે રીતે સિંદૂર લગાવે છે તેની સીધી અસર તેમના પતિના જીવન પર પડે છે. તેથી સિંદૂર લગાવતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. તો ચાલો જાણીએ સિંદૂર લગાવતી વખતે કઈ કઈ ભૂલો ન કરવી જોઈએ જે તેમના પતિની ગરીબીનું કારણ બની જાય છે. મિત્રો, પરિણિત સ્ત્રીનું પ્રતીક તેના કપાળમાં સિંદૂર અને હાથની બંગડી છે. સ્ત્રી ભલે ગમે તેટલા સારા વસ્ત્રો પહેરે, પરંતુ આ વસ્તુઓ વિના તે સુંદર દેખાતી નથી, કારણ કે આ સ્ત્રીના વૈવાહિક આનંદની નિશાની છે. જો કોઈ મહિલા આ બાબતોનું ધ્યાન ન રાખે તો તેના પતિનો જીવનું જોખમ વધી શકે છે. હા મિત્રો, તમારી વાત બિલકુલ સાચી છે. મેં સાંભળ્યું છે કે સિંદૂર, બંગડીઓ, મંગલસૂત્ર એ સ્ત્રી માટે શોભાની વસ્તુ નથી. આ વસ્તુઓ પતિના લાંબા આયુષ્ય માટે છે. પરંતુ આજના બદલાતા આધુનિક યુગમાં મહિલાઓએ આ વસ્તુઓ ફેશન બનાવી દીધી છે, પરંતુ આવું ન કરવું જોઈએ. તો મિત્રો, આ વિડિયો ખૂબ જ માહિતીથી ભરેલો છે, તો વિડિયોને અધૂરો ન છોડો. અધૂરી માહિતી ઝેર સમાન છે, એટલે જ મિત્રો વિડિયો અંત સુધી જોજો. જો તમે પણ વાળમાં સિંદૂર લગાવતી વખતે કેટલીક ભૂલો કરો છો તો તમારા પતિ માટે તે સારું નથી અને તેનાથી આર્થિક નુકસાન પણ થઈ શકે છે. હિન્દુ ધર્મમાં સોળે શણગારનું મહત્વ અપાર હોવાનું કહેવાય છે.
જ્યારે પરિણીત મહિલાની વાત આવે છે ત્યારે 16 શણગારમાં સિંદૂર સૌથી મહત્વપૂર્ણ છે. પૌરાણિક કથાઓ અનુસાર એવું માનવામાં આવે છે કે સિંદૂર એ પરિણીત સ્ત્રીની ઓળખ છે. સિંદૂરનો ઉપયોગ હિન્દુ લગ્નોમાં થાય છે. આ ધાર્મિક વિધિ ખૂબ જ વિશેષ છે અને લગ્નના દિવસથી સ્ત્રીઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરવા માટે દરરોજ તેમના વાળમાં સિંદૂર લગાવે છે. સિંદૂર વગર કોઈના લગ્ન પણ થઈ શકતા નથી, પરંતુ સિંદૂર લગાવતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. એવું માનવામાં આવે છે કે જો મહિલાઓ સિંદૂર લગાવતી વખતે કેટલીક ભૂલો કરે છે તો તેના પતિના જીવનમાં દુર્ભાગ્ય પણ લાવી શકે છે. એવું માનવામાં આવે છે કે આ ભૂલો પતિને ગરીબ બનાવી શકે છે. સિંદૂરને કુમકુમ તરીકે પણ ઓળખવામાં આવે છે. તે મુખ્યત્વે લગ્નનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે વરરાજા મંડપમાં કન્યાની માંગમાં સિંદૂર લગાવે છે ત્યારે જ હિન્દુ લગ્ન સમારોહ પૂર્ણ થાય છે. સિંદૂરને લગ્નનું પ્રતીક માનવામાં આવે છે. પરિણીત મહિલાઓ કપાળની મધ્યમાં સિંદૂર લગાવે છે. વાસ્તવમાં આ પ્રથા સદીઓથી ચાલી આવે છે અને સેથામાં સિંદૂર લગાવવું એ પરિણીત મહિલાઓના મુખ્ય શોભામાંનું એક માનવામાં આવે છે. ચાલો હવે જાણીએ કે સિંદૂર લગાવતી વખતે તમારે કઈ ભૂલો ટાળવી જોઈએ. નંબર 1. મંગળવારે ક્યારે સિંદૂર ન લગાવવી જોઈએ. પૌરાણિક કથાઓ અનુસાર એકવાર હનુમાનજીએ માતા સીતાના સિંદૂર પોતાના શરીર પર લગાવ્યા હતા, ત્યારથી મહિલાઓને મંગળવારે સિંદૂર લગાવવાની મનાઈ છે. હનુમાનજીને બાળપણથી જ બ્રહ્મચારી માનવામાં આવે છે. મહિલાઓએ જે દિવસે સિંદૂર ચઢાવવામાં આવે તે દિવસે સિંદૂર ન લગાવવું જોઈએ. મહિલાઓએ પોતાનો વપરાયેલ સિંદૂર બીજા કોઈને ન આપવો જોઈએ. જો તમે તમારી વપરાયેલી સિંદૂર બીજી સ્ત્રીને આપો છો તો તે તમારા પતિ માટે સારું માનવામાં આવતું નથી. આવું કરવાથી પતિના જીવનમાં દુર્ભાગ્ય આવી શકે છે. આવું કરવાથી જીવનમાં આર્થિક નુકસાન પણ થઈ શકે છે. નંબર 2. સ્નાન કર્યા વિના સિંદૂર ન લગાવો.
મિત્રો, આજકાલ ઉપવાસની દુનિયામાં મહિલાઓ ઘણા નિયમોનું પાલન કરવાનું ભૂલી જાય છે, જે બિલકુલ યોગ્ય નથી. મિત્રો, હિન્દુ શાસ્ત્રોમાં સિંદૂરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે તેને સ્નાન કર્યા વિના ક્યારેય લગાવવું જોઈએ નહીં. તેની માન્યતા એટલી મજબૂત છે કે માસિક સ્રાવ દરમિયાન પણ સિંદૂર લગાવવાની મનાઈ છે. સિંદૂરની શુદ્ધતા જાળવવી હંમેશા ખૂબ જ મહત્વપૂર્ણ છે. નંબર 3. ભીના વાળ પર સિંદૂર ન લગાવો. મિત્રો, સિંદૂર હંમેશા સ્નાન કર્યા પછી લગાવવું જોઈએ, પરંતુ ભીના વાળમાં ક્યારે સિંદૂર ન લગાવો. જ્યારે પણ તમે સિંદૂર લગાવો ત્યારે તેને સારી રીતે સૂકવ્યા પછી જ સિંદૂર લગાવો. ભીના વાળમાં સિંદૂર લગાવવાથી પતિના સ્વાસ્થ્ય પર પણ અસર પડી શકે છે. કોઈ વ્યક્તિ તરફથી ભેટ તરીકે સ્વીકારવામાં આવેલ સિંદૂર ન લગાવો. એવી માન્યતાઓ છે કે કોઈએ બીજાના પૈસાથી ખરીદેલું સિંદૂર ક્યારેય ન લગાવવું જોઈએ. આમ કરવાથી પતિના જીવનમાં આર્થિક નુકસાન થઈ શકે છે. જો કે તમે કોઈ પણ ડર વગર આ કરી શકો છો. તમે તમારા સંબંધી એટલે કે સાસુ અથવા તમારા સસરાના અન્ય સંબંધીઓ જેમ કે ભાભી અથવા મોટી બહેન દ્વારા ભેટમાં આપેલ સિંદૂરનો ઉપયોગ કરી શકો છો. નંબર 4. તમારા વાળમાં સિંદૂર હુપાવશો નહીં. મિત્રો, ફેશન પૂર્ણ કરવા માટે ઘણી સ્ત્રીઓ સિંદૂર લગાવે છે, પરંતુ તેઓ તેને તેમના વાળમાં તેને છુપાવે છે જેથી તે દેખાઈ ન શકે, પરંતુ આવું કરવાથી પતિના જીવનમાં નિષ્ફળતા આવી શકે છે. સિંદૂર હંમેશા તમારી હેરલાઇનની મધ્યમાં લગાવો, પરંતુ ધ્યાનમાં રાખો કે સિંદૂર ક્યારે બહારની વ્યક્તિની સામે ન લગાવવો જોઈએ. સિંદૂર લગાવતી વખતે થયેલી આ ભૂલો તમારા અને તમારા પતિના જીવનમાં દુર્ભાગ્ય લાવી શકે છે. મિત્રો, તેની સાથે અમે તમને એ પણ જણાવીએ કે તમારે સિંદૂર ક્યારે ન લગાવવી જોઈએ. મિત્રો, મોટાભાગના હિન્દુ લગ્ન સમારોહમાં સિંદૂર લગાવવાની વિધિ એ સૌથી મહત્વપૂર્ણ રિવાજો છે અને લગ્ન પછી પણ સિંદૂર લગાવવાના નિયમો છે, જે દરેક પરિણીત મહિલાએ ધ્યાનમાં રાખવા જોઈએ. સિંદૂરને વૈવાહિક આનંદનું પ્રતીક માનવામાં આવે છે, તેથી સ્ત્રીઓ તેમના પતિના લાંબા આયુષ્યની ઈચ્છા સાથે તેમના વાળમાં સિંદૂર લગાવે છે.
પરંતુ શાસ્ત્રોમાં સિંદૂર લગાવવાના કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે અને કેટલાક ખાસ દિવસો એવા છે કે જ્યારે તેને સિંદૂર લગાવવું જોઈએ નહીં. નંબર 5. દોસ્તો, સિંદૂર ક્યારે લગાવવી જોઈએ? સિંદૂરને સ્ત્રીના 16 શણગારમાં એક ગણવામાં આવે છે. પરિણીત મહિલાઓના જીવનમાં સિંદૂરનું વિશેષ મહત્વ હોય છે. વાસ્તવમાં સિંદૂર રોજ લગાવવું જોઈએ, પરંતુ નમાજ દરમિયાન સિંદૂર નિયમિત રીતે લગાવવું જોઈએ. તેને લગાવવાનું વિશેષ મહત્વ છે. તેથી વિવાહિત મહિલાઓએ પૂજા દરમિયાન તેમના વાળમાં સિંદૂર લગાવવું જોઈએ. હિન્દુ ધર્મમાં પતિના લાંબા આયુષ્ય માટે રાખવામાં આવતા તમામ વ્રત જેમ કે વટ સાવિત્રી પૂજા, કરવા ચોથ વગેરે, આ બધા ઉપવાસ દરમિયાન સિંદૂર લગાવવા જોઈએ. આમ કરવાથી પતિનું લાંબુ આયુષ્ય સુનિશ્ચિત થાય છે અને દાંપત્ય જીવનમાં ખુશીઓ જળવાઈ રહે છે. નંબર 6. સિંદૂર કેવી રીતે લગાવવું? ઘણીવાર ઘણી સ્ત્રીઓ ટ્રેન્ડ અને નવી ફેશનને અનુસરીને તેમના વાળના વાંકા ચૂંકા ભાગોમાં સિંદૂર લગાવે છે, પરંતુ આવું ક્યારે કરવું નહીં. સિંદૂર હંમેશા વાળના સીધા સેથામાં મધ્યમાં લગાવવું જોઈએ. જો કે ઘણી સ્ત્રીઓ તેમના વાળના સેથાની વચ્ચે સિંદૂર લગાવે છે, પરંતુ તેને એટલી ઓછી લગાવે છે કે તે દેખાય નહીં. સિંદૂર વિશે એવું કહેવાય છે કે લાંબા વાળને વિભાજિત કરવાથી જીવનમાં વધુ ખુશીઓ આવે છે. તે ફાયદાકારક છે, કારણ કે તે પતિને આવતી તમામ સમસ્યાઓ દૂર કરે છે. ચાલો હવે જાણીએ કે સિંદૂર લગાવતી વખતે આપણે કઈ દિશામાં ચહેરો રાખવો જોઈએ. મિત્રો, હિન્દુ ધર્મમાં વાસ્તુશાસ્ત્રનું વિશેષ મહત્વ છે. નાની મોટી વસ્તુઓથી લઈને દરેક વસ્તુમાં વાસ્તુશાસ્ત્ર સાથે જોડાયેલી કોઈને કોઈ બાબત હોય છે. મિત્રો, સિંદૂર લગાવવાના નિયમો વાસ્તુશાસ્ત્રમાં પણ આપવામાં આવ્યા છે. એવું કહેવાય છે કે મહિલાઓએ સિંદૂર લગાવતી વખતે દક્ષિણ તરફ મુખ ન કરવું જોઈએ. તે જીવન પર નકારાત્મક અસર કરી શકે છે. દક્ષિણ તરફ મુખ રાખીને સિંદૂર લગાવવાથી વૈવાહિક જીવન પર ખરાબ અસર પડે છે. દક્ષિણ દિશા સિવાય ત્રણેય દિશાઓ સિંદૂર લગાવવા માટે સારી માનવામાં આવે છે. ચાલો હવે જાણીએ સિંદૂરના કેટલાક મહત્વપૂર્ણ વાસ્તુ નિયમો વિશે. સિંદૂરનું મહત્વ. સિંદૂરનો રંગ મુખ્યત્વે લાલ હોય છે, જે શક્તિનું પ્રતીક માનવામાં આવે છે.
પ્રાચીન સમયથી તે કપાળના એક બિંદુ પર લાગુ કરવામાં આવે છે, જે મોટા ભાગના શારીરિક કાર્યોને નિયંત્રિત કરે છે અને હોર્મોન સ્ત્રાવ ગ્રંથિઓને પણ ઉત્તેજિત કરે છે. એવું માનવામાં આવે છે કે સિંદૂર વૈવાહિક આનંદનું પ્રતીક છે અને શાસ્ત્રોમાં તેનો ઉપયોગ પતિના લાંબા આયુષ્યની કામના માટે કરવામાં આવ્યો છે અને તેને સંબંધની મજબૂતીનું પ્રતીક માનવામાં આવે છે. પરિણીત મહિલાઓ માટે કયા દિવસે સિંદૂર લગાવવું શુભ માનવામાં આવે છે? મિત્રો, માન્યતા અનુસાર દેવી પાર્વતી ભગવાન શિવ માટે પોતાના કપાળ પર સિંદૂર લગાવે છે, તેથી જ તેમને સિંદૂર ચઢાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પરિણીત મહિલાઓએ કોઈ પણ દિવસે સિંદૂર લગાવવું જોઈએ. પૂજા દરમિયાન અને શુભ પ્રસંગો પર કરવા ચોથ, વટ સાવિત્રી પૂજા અને આવી કોઈ પણ પૂજા અથવા ઉપવાસના દિવસે લગાવવી જોઈએ. પરિણીત મહિલાઓ માટે મુખ્ય પ્રસંગ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કોઈ પણ પરિણીત મહિલાએ રવિવાર, સોમવાર અને શુક્રવારે સિંદૂર લગાવવું જોઈએ. માતા ગૌરીને સિંદૂર ચઢાવવાથી અને વાળના વિચ્છેદ ભરવાથી પરિણીત મહિલાઓને શાશ્વત સૌભાગ્યનું વરદાન મળે છે. કયા દિવસે સિંદૂર ન લગાવવું જોઈએ? મિત્રો, તેની સાથે જ એવા પણ ખાસ દિવસો છે કે જેના પર ભૂલથી પણ સિંદૂર ન લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે પરિણીત મહિલાઓએ પીરિયડ્સ દરમિયાન ક્યારે સિંદૂર ન લગાવવી જોઈએ. હકીકતમાં શાસ્ત્રો અનુસાર સિંદૂર ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને પીરિયડ્સ દરમિયાન શરીરને અશુદ્ધ માનવામાં આવે છે, તેથી આ સમયગાળા દરમિયાન સિંદૂર લગાવવાની મનાઈ છે. મંગળવારે ભગવાન હનુમાનને સિંદૂર મુખ્યત્વે ચઢાવવામાં આવે છે. અર્પણ કરવાની પરંપરા છે અને તેઓ બાળપણથી જ બ્રહ્મચારી માનવામાં આવે છે, એટલા માટે મંગળવારે સિંદૂર ન લગાવવું જોઈએ. મિત્રો, ખાસ નોંધ. મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે.
તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જરૂર જણાવો. મિત્રો, જો તમે દેવી લક્ષ્મીના સાચા ભક્ત છો, જો તમે દેવી લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરે, અને જો તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આગળનો વિડિયો તમારા સુધી પહોંચી શકે. અને કોમેન્ટ બોક્સમાં જય માતા લખી દેજો. ધન્યવાદ.